Hey guys, good morning, welcome back to my channel. તો સવારના વાગી જાય છે સાડા નવ અને મસ્ત ફર્સ્ટ ક્લાસ નાસ્તો રેડી થઈ ગયો છે. આ બાજુ શું બને છે?
જય
રોટલીના કડકડિયા.
રોટલીના કકડિયા.
કૃષ્ણ.
નેરી આવી ગઈ. અરે આમ જો પણ કેટલી ખુશ છે.
પાણી પાડવાનું છે ને.
જો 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 ભાઈ, ગટડી મારી પણ.
જાગી ગઈ.
ક્યાં આવતી હતી? હે, તો આપણે નીચે આવતી હતી. દાદા હું કહેતા હતા?
અહીંયા કોણ?
પલળી જશે એમ કહેતા હતા.
શું કહેતા હતા? Pinal, good morning.
Very good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ. આ મમ્મી, જય સ્વામિનારાયણ,
જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. શું કરો છો?
આ તેલની બોટલ લેવા નવી તે તોડવી પડે.
હા, ઓકે જી, ગુડ ગુડ. ચાલો પિનલ, નાસ્તો કરી લઈએ હવે.
હા,
ઓકે જી, કોમેન્ટ આવે છે કે તમે છે ને પિનલબેન આસન ઉપર બેહો, તારા માટે આસન રેડી કર્યું છે. જો હા ભાઈ, એક મેં મારી હાટું લીધું ને એક તારી હાટું લીધું, બે લીધા છે.
મારા માટે કર્યું, તમારા માટે કર્યું. Thank you, thank you, thank you.
Welcome welcome welcome. ચાલો અને રીઝો આયરું તારું આસન એવું બે ગઈ લે. પછી કોમેન્ટ કરશે આસન રેડી કર્યું તો બેઠી નહીં એમ.
તમે નહીં, તમે રેડી રોજ કરો, પણ તમે તમારા ભાઈનું, નાના ભાઈનું, ચિંતનભાઈનું રોજ રેડી કરો.
હા, આજે અહીં રેડી કર્યું છે.
હા, હવે તો એનું હવે એનું મારે લઈ લેવાનું.
અને રીઝો એને જોતું લાગે છે આસન.
નાખું છે આસન?
ઈ ક્યાં આસન લે છે ચિંતન?
એટલે ચિંતનભાઈ નાખે જ છે આસન.
હે, નાખું છે આસન ના દીકરી? હાલો નાખી દઉં.
ના ના, અને રીચા દૂધ પીવે છે
પણ આમ જો આસન નાખવાનું કહે તો હું કે તમને ખબર છે કે જે આસન આપણું હોય ને એ પર્સનલ આપણું હોવું જોઈએ, એકાબીજાના આસન નહીં લેવાના.
નહીં? હા, અચ્છા એવું હોય.
હા, જે પહેલેથી આપણે યુઝ કરતા હોય ને.
ત્યાં તારું આજથી ભારતી લખેલું સ્પેશિયલ, બરાબર?
હા, તે વાંધો નહીં. હા, એવું હોય. હું આસન છે ને આજથી હું ધોવા નાખ દઈ,
એ વાલ્મીકી નું જ છે.
હા,
આ
આ ધોવા નાખ દે આસન આજથી, પછી આપણે નવેસરથી હવ હવનું હવ આસન જ લેવું, કોઈ કોઈનું કોઈ નહીં લે.
ઓકે ઓકે ડન.
ઓકે,
આમ જો
ચાલો, એટલે પોતાની વાઇબ્સ પોતા મારી, બરાબર ને?
આસન વસ્તુ કેવી ભાઈ, પાંચ છ વર્ષે એકવાર ધોવાય.
બરાબર. હમ
કાંઈ નો પાંચ છ વર્ષે
ના ના, પાંચ છ વર્ષે.
પાંચ છ વરે
થોડું ધોવાય, પંદર દી ગયા થાય એટલે કાઢી જ નાખો, દસ પંદર.
ઈ કોણ ધોવે?
હવે જમવા બે અહીંયા કચરા પોતા કરેલા હોય બે તો આપણે કોઈ દી જમેલું ન બગડ્યું હોય, આસન આમ બગડ્યું ન.
તરત જ લઈ લઈ અને લેવાય જાય તરત.
અને હેતાંશ જો જયદીપની હારે હેતાંશ આસન પાથરીને બે ને તો બગડે એટલે તરત જ તે હું ધોવા નાખ દઉં આસન. કઈ પાંચ છ વર્ષે
ઓકે જી, એટલે તો આશા નથી નાખતો એમને.
કેમ જગ્યા ચેન્જ કરી નાખી?
છોકરાઓ આવ્યા પછી તો હવે
છોકરાઓ આવ્યા પછી છે ને આખું બધું ચેન્જ થઈ જાય ભાઈ.
એ આપણી રીતે લ્યો
ચટણી લઈ લો ને અંદરથી.
નહીં, ચટણી તો જોહે જ ને રોટલી યાર.
એટલે અથાણું જોઈએ, ચટણી જોઈએ.
છોકરા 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 આવ્યા પછી
નાસ્તો કરવા ચટણી નો જરૂર.
એને એને આમ જો લાંબુ બિચારા વગર ના થતી બે જાય.
સાચી વાત ને. અને હવે બેઠા પછી ઉભાય ન થાય.
અમારા ઘરમાં બધી જગ્યા બેહવાની છે, એમાં આ જગ્યા કેવી છે ને કે તમે જ્યાં બેહો ને તો
હા
એટલે કોઈ હેરાન જ નથી.
કોઈ કાંઈ મંગાવે જ નહીં કે આ એપ ને ઓલો મંગાવે, આ નજીક કર ને,
હા
પણ આમ જો અમે અમે છે ને એટલે જ સમજી, અહીંયા જયદીપ બેઠા એટલે હું અહીં બેહું, તમે ત્યાં બેઠા એટલે અહીં સપના બે, પપ્પા ત્યાં બેઠા એટલે અહીં મમ્મી બે, એટલે જેન્ટ્સ ને અમે ત્યાં બેહારવી, લેડીઝ અમે
આમ તો આમ પ્રોડક્ટ એમ
હા,
અહીંયા બે, અમે સમજીને જ બેહવી. પણ તમે અમારી જગ્યામાં બેહો તો અમે શું કરવી?
હવે એમ રાખે છે ફ્રીજ માંથી બધું.
અમે એક દી બેહવા દેવી એમ, એને એને સપનાની બાજુમાં બેહવું હોય તો એક દી આપણે લાભ દેવી.
હા, જો મમ્મી શું કહે છે, મમ્મી શું કહે છે, આમ જો શું કહે છે મમ્મી?
શું કે?
ફ્રીજ ની બાજુ બેઠો એને બધું અંબાવાનું.
હા,
હા, હવે ચિંતન બધું સંભાવશે.
કાંઈ નહીં, જે આ છે એ ખાઈ લેવાનું, એમાં હું બહુ બહુ ખાવું.
ના રે ના, તમારે કડકડિયા ખાસમાં જયદીપ ને રોટલી ખાવી છે, એના વગર કેમ ખવડાવું મારે?
એ આને ગાંઠિયા ખાવા છે હેતન. એ અનેરીને ગાંઠિયા.
આર્યા હતા આમાં હકાવો.
એને મારે ખાવું નથી, એને મારે પાસે આવવું નથી.
અચ્છા એવો છે.
એને નથી ખાવી, એને ચટણી જ ખાવીશ તો.
હો હો,
એને ઈ કે આ રે હતા, એને આ નથી ખાવી, એને ચટણી જ ખાવીશ આજ.
આ આ ચટણી ખાવ પડે, હકાવો આમાં એવું કાંઈ નહીં.
બાકી ફ્રીજમાં ઠંડી આવે છે, નહીં ખોલવું એટલે નહીં ખોલવું.
હું ત્યાં અત્યારે મારો દીકરો પછી અંબાવશે હમણાં કા મારો કાનુડો પછી એમ કેવો ને જાતો લાડવા લઈ આવી તો દોડી દોડી માં દીકરો લઈ આવશે, દોડી દોડી મારો કાનુડો દોડો દોડો કરશે કામ બધુંય.
ક્યાં ભાઈ કે હમણાં અહીંયા રમતી હતી તો મમ્મીએ ચાંદો લઈને અહીંયા ઊભા છે.
કઈ ખવડાવ્યું ડાયરેક્ટ ચા દૂધ,
રોટલી ન ખાધી અને હાથ લાંબો
ચા દૂધ,
જોજે હાથ.
કરી દીધો તપેલી પાસે એવી.
ચા દૂધ, ચા દૂધ. બેન નથી ખાઈને આવી છે એટલે ક્યાં ખાય, ઉપરથી ખાઈને આવી છે ને સપના મને ન કરતો ચા દૂધ તો અત્યારમાં ઘટઘટાઈ ગઈ હોય.
એક બિસ્કીટ ખાધું.
રોટલી, ગાંઠિયા, પંજાબી અચાર વિથ ગરમા ગરમ ચાય. ગાઈસ તો બપોર થઈ ગયા ને ફાઇનલી ઘરે પહોંચી ગયો. પોણા બે વાગી ગયા છે, બહુ લેટ થઈ ગયું. અનેરી શું કરતી હોય?
વળ ખાય છે વળ.
ફોન કરી તો જવાય જમવા.
અરે ત્યાંથી નીકળવા આવું જોવે ને ભાઈ, નીકળવું જોઈએ બરાબર ને?
હું એમ જોઉં છું આગળ ઘસીને આવ્યા છો
એક જ મિનિટ હાથ લઈ લો.
ક્યાં પેન્ટ તો
આગળ પેન્ટ નહીં, પૂરતું જો આગળ ઘસાયેલું છે.
પણ બટન તો દેવા દે.
એ અત્યારનું નથી, પેલાનું છે.
એક એક દઈ દઉં બે ત્રણ.
હું જોયે આને
લ્યો એક દીધું.
બટન ન દેવાનું
મારી પાસે આવું છે.
એવું છે, પપ્પા પાસે જવું છે.
હાલ હાલ.
એ બાપરે, એવું થાય છે ને
આજ તો એ હાથમાં જ નથી રહેતી વળસ ખાય, નકરા વળસ ખાય, વળસ ખાય છે.
થોડી નથી રહેતી, એટલા વળ ખાય છે, એટલા વળ ખાય છે.
હાલો આવો આવો આવો
ભાઈ, કેમ એવું થાય છે?
આખી જગ જીતી ગઈ હોય ને એવું લાગે છે.
ફૂલકણી થઈ થઈ.
કેમ પપ્પાને જોઈને હરખાઈ ગઈ?
છોકરીઓ બહુ પપ્પાને વાયલી હોય એવું કેમ હશે?
હા,
એ લે, હું હું
હું હું હાલમાં દીકરો, હાલ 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 ટાટા હાલ.
મમ્મમ ખાવું છે, તમે કોઈ સમજતા નથી ને મમ્મમ ખાવું છે.
ક્યાં જવું છે?
એણે બધું ખાઈ પી લીધું છે, નવરી થઈ ગઈ.
ટાટા કહી દો, કહી દો ટાટા. હાલો ટાટા કહી દો બધાને. ટાટા જવું છે, ક્યાં જવું છે?
ટાટા ટાટા.
ટાટા જાવ, ટાટા કહી દો. હાલો ટાટા કહી દો, ટાટા મમ્મી ટાટા કહી દે.
આવજો બેટા. કેવું તો બસ બહુ ગમે.
હાલ
ના મમ્મમ એમ ના મમ્મમ. હાલો મમ્મમ આપી દેવી. હાલો
સવારમાં હું મૂકીને વગી ને જતી તો કેટલું રોય બોલો.
એવું છે.
તો ઈ હાલો એ જમવા જ બેહવું છે બટા. તમે આવ્યા ને ખબર પડી કે કઈ બેહવાનું છે એટલે કે હાલો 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 બાપા બાપુ હાલો હાલો.
અચ્છા એટલે કઈ છે રેડી કરો જો, તારી પાસે આવવું હોય એવું લાગે છે. ચાલો ભાઈ જમવાનું તો રોટલી શાક એનું છે મમ્મી?
શાક તો મસ્ત સાઈડ બતાવો.
મસ્ત છે, બતાવી ગયો. હાલો મસ્ત મસ્ત શાક બતાવી ગયો.
અરે વાહ, સરસ. રીંગણ, બટેકા, વટાણા, તુવેરે નાખીએ છે ને,
વટાણા, ટમેટા, તુવેર.
હમ મિક્સ સરકારી
ટમેટા, તુવેર, મિક્સ સબ્જી, સરકારી શાક મિક્સ,
મિક્સ સરકારી.
આ શાક છે ને ભાત સાથે.
હા એમ ને.
આહા,
આહાહાહા, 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 ડાયરી નાખવાની.
કેમ ભાત ભાત નથી બનાવ્યા?
લે બનાવ્યા જ હોય ને, કયો?
બનાવ્યા જ હોય ને.
આ
મેં કીધું ત્રણ વાર આહા આવ્યું એટલે
તો ત્રણ વાર બોલવાનું નથી કીધું, એટલે ત્રણ વાર બોલવાનું કીધું હતું એટલે.
હા, પોઝિટિવ વસ્તુ ત્રણ વખત બોલવાની, બરાબર છે.
હાલ લાય ખવડાવ, હાલ
હાલો ભાઈ, બેહી જાય બધા. બધાને બાકી છે મમ્મી?
હાલ ખવડાવ, હાલો ખાવું છે ને?
ઓકે જી.
હાલો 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 હાલો, મમ ખાવું ને?
અત્યારે કાકા અને કાકી નહીં દેખાય, કેમ કે હવે એના ઘરનો છે ને કલર થઈ ગયો છે કમ્પ્લીટ, રિનોવેશનનું કામ હતું બધું પૂરું થઈ ગયું છે. એટલે કાલે હાંજથી જ રસોડું ત્યાં સ્ટાર્ટ થઈ ગયું, એટલે કાલે હાંજથી જ તમને એ વ્લોગમાં નહીં દેખાતા હોય, બરાબર? તો હવે પાછા અમે હતા ને એટલા થઈ ગયા છે. મેં જનકને કીધું હાલ જમવું હોય તો તું કાલે કહેતો હતો ને, તો એ કે
પાછા નોખા થઈ ગયા તમે. છતી ભેગા થઈ ગયા હતા, છતી
ના ના, એ કે હવે રસોડું ચાલુ થઈ ગયું.
જને કેવું કીધું?
ભેગા થઈ ગયા, નોખા થઈ ગયા. જનકભાઈ એમ કહેતા હતા આપણે આવી રીતે ભેગા થઈ હાલો ને ભેગા થઈ જવી કે કે હાલો ને આપણે ભેગા થઈ જવી કે.
હા, પણ હવે નહીં દેખાય એને. ત્યાં રસોડું ચાલુ થઈ ગયું, નવું નવું મકાન. મારે તમને મકાન પણ બતાવવું છે કેવો કલર કર્યો, બરાબર, કોની કેવી ચોઈસ હતી.
પણ અમે લાપસી ખાવા જાવ ને ત્યારે બતાવશું.
હા, એ કહેતા હતા લાપસી કરવી છે, એટલે જ્યારે જાશો ને ત્યારે તમને હું ચોક્કસ બતાવીશ. ચાલો તો હવે અને એની ભાત ખાવા માંડી.
હમ
ચાલો, શાક, રોટલી અને દહીં, ગાજર ને
ગરમા ગરમ શાક, ગરમા ગરમ રોટલી ને ઠંડુ ઠંડુ દહીં.
ઠંડુ ઠંડુ દહીં ભાઈ, અને સાથે છે અનેરી. જો મજા આવી ગઈ ગાડી હાંકવાની.
જો તો કહું છું ગાજર મોડું છે, મીઠું
લ્યો મમ્મમ, મમ્મમ ગાજર, ગાજર મમ્મમ લઈ લ્યો. ઓહો, અને આ ગાજર નથી લેવું. જો આ મમ્મમ, મમ્મમ.
નહીં નહીં જોઈ.
અરે ભાઈ, એ ગાડીમાં મશગુલ છે ભાઈ. ભાઈ આ છે ને હેતાંશની જેમ ગાડી લવર થવાનો છે.
મારી દીકરી સમજવા શીખે ને અઢાર વર્ષ થાય ને ત્યારે મોટી ગાડી શીખવાડી દઈએ.
હમ એમ ને અઢાર વર્ષની નહીં, આ દસ વર્ષની થાય ને શીખી જાય.
હા,
હેતાંશ હજી છે ને પેલા ધોરણમાં નથી થયો, પણ એને ખબર છે છઠ્ઠા ગેરમાં ગાડી કેમ નખે, પેલામાં કેમ નખે, કમ્પ્લીટલી ખબર છે બોલ એને. તો આને તો ક્યાં આવે.
લાડુ ને લાડુ ને હું શીખવાડી, હેતાંશને તમે શીખવાડજો.
હા હા, પણ હાંકવા અઢાર વર્ષ પછી જ દેવાની.
લાડુ મમ્મી હું શીખવાડે.
ગઈ તો સાંજના સાડા છ થવા આવ્યા છે અને છે ને કાલે ભજીયાનો ને એનો પ્રોગ્રામ હતો તો બટેકા બે ત્રણ કિલો જેટલા વધ્યા હતા, ધાણા ને બધું પડ્યું હતું. તો લેડીઝ લોકોએ એવું વિચાર્યું કે ચાલો આપણે અત્યારે લેડીઝ લેડીઝ નો પ્રોગ્રામ કરીએ, તો અત્યારે છે પકોડાનો પ્રોગ્રામ. તો હું તો હજી આવી જ છું, તો હવે જાઉં છું નીચે પકોડાના પ્રોગ્રામમાં કે હું છે હું નહીં, ખાવું તો નથી પણ બધા કે છાશ પીવાતું આવશે, ખાવું ન હોય તો કાંઈ નહીં. તો એને માન રાખીને અને અત્યારે હું જાઉં છું નીચે, જોઈએ ત્યાંનો માહોલ કેવો છે. અને આ બાજુ જો અમારે અનેરીબેન રમવા મળ્યા છે. હાલો એને વોકર લેવાનું છે ને? હે
ન્યા ક્યાં ઈ
હાલો ટાટા કોને આવવું હોય?
મોજા પહેરે કે
મારે ઉપર મૂકવા આવવું પડે છે.
ટાટા આવવું છે?
મોજા?
હાલ તો હેતાંશ તું મારા હારે ઈ આવશે. હેતાંશ હેતાંશ તું મારા હારે તો એટલે આવશે. હાલ હેતાંશ આપણે ટાટા જાય.
બધું મારે કરવાનું, નીચે નોકર મારે મૂકવા જવું પડશે.
હેતા જ હાલ, હું તને ટાટા લઈ જાઉં, લાડુ નથી લઈ જાય હાલ. કઈ નહીં, સારું ચાલો નીચે જઈને જોઈએ લોકો ક્યાં પહોંચ્યા. ગઈ તો આ બાજુ જો જે છે ને બટેકા બફાણા છે. ઉરુષા બાબુ એક પ્રશ્ન પૂછું છું તમને કે પ્રોગ્રામ એમ કહેતા હતા રોંઢે કરવાનો, પણ હાંજ કાલનો જ સમય થઈ ગયો છે, તો આદમી ન ભળી જાય નકર ઘટશે. કાલે તો છે ને અમારે ભજીયાનો પ્રોગ્રામ, બટેકા પૂરીનો, અને આજ છે જો પકોડાનો પ્રોગ્રામ. તો પકોડાને કેટલા પેકેટ ઉર્વિશા ભાભી ઉપડ્યા? પાંચ ભાઈ હજી કેટલા બે જોહે? તો ચાલો તમને પણ મન થયું હોય તો આવી જાઓ પકોડા ખાવા માટે.
ગાઈસ, તો અત્યારે છે ને ફરીથી શેરીવાળાનો પ્રોગ્રામ હતો. પિનલ, એનો પ્રોગ્રામ હતો?
પકોડા
ઓ બાપ રે, કાલ ભજીયા જે ખાઈને ધરાણા નહોતા?
કાલે ને ભજીયા એટલા ખાધા ને એટલા નહોત ખાધા ને તો સો રૂપિયા ભાગમાં આવ્યા હતા.
હા,
આજ પકોડા એટલા ખાધા ને પચીસ પચીસ રૂપિયા ભાગમાં આવ્યા.
લે લાડુ.
ઓ બાપ રે, ઓછા હતા કે નહીં? કેટલા જણા હતા?
એમ નહીં, સામાન તો વધેલો હતો પણ નવો લાવવો પડે પાવ.
બસ સામાન્ય તો બ્રેડ લાવ્યા, ચણાનો લોટ લાવ્યા, ખાલી તેલ જ ન લાવ્યા, એટલે પચીસ પચીસ રૂપિયા ભાગમાં આવ્યા.
બરાબર.
મમતાબેન મહેમાન હતા, સાત જણા હતા, બીજા મહેમાન હતા એકસો પંચ્યાસી રૂપિયા મહેમાને જમી લીધું.
હા, અચ્છા, એ એ લોકો હારો હાર જોડે જોઈન્ટ થઈ ગયા એમ ને?
ઈ કે અમાર ઈ કે મમતાબેન કહે કે અમાર સાસ આવત એટલા નહીં કે.
સાચી વાત છે.
પણ બ્રેડ કેટલી લાવ્યા ખબર ચિંતનભાઈ?
એની જગ્યાએ
નવ પેકેટ મોટા મોટા.
તે ખાધા,
પણ ઓલો હું
તે ખાધા?
હા મેં બે ખાધા, પણ બહુ મસ્ત પકોડા બન્યા હતા,
બધા વાતો કરતા હતા કે બહુ મસ્ત બન્યા, બે જા બે જા. મેં કીધું ના ના, મેં કીધું આપણે થઈ ગયું.
બહુ મસ્ત બન્યા હતા પકોડા. એટલે પછી ખાધ નગર મારી ઈચ્છા નહોતી ખાવાની, પણ મસ્ત બન્યા ને એટલે મેં કીધું ખાઈ લઉં હવે.
બરાબર છે, બરાબર છે. સિંગ તેલ જો આવી ગયું છે, ચાર ડબ્બા ભાઈ, શુદ્ધ ઘાણીનું સિંગ તેલ.
કોણ ઓલા વિશ્વના પપ્પાનું?
ભાઈ આપણી છે ને નજર આમે કાઢી દે.
હે, વિશ્વના પપ્પાનું
હે નહીં, એ અલગ છે, આ છે બજરંગ.
સાત સાત ડબ્બા છે સડાવી દીધા.
સાત ડબ્બા? અચ્છા એવું છે, ગુડ. ચાર ડબ્બા હમાણા નહીં હોય.
લાવો.
કેટલા કિલો આવે એકમાં?
તારા તારા માટે છે, ઘરનો લાંબો દીકરો.
કેટલા કિલો આવે એકમાં?
પંદર
પંદર.
હા હેતા છે એવું ન કરે, પંદર
પંદર નો જ આવે ને, દસ નો આવે,
આ હેતાંશ,
કિલો નો આવે.
પંદર કેજી આવી.
હેતાંશ શું હતું આજે સ્કૂલે જમવામાં?
સેવ ટમેટા આમ શાક ના પૂરી.
સેવ ટમેટાનું શાક ને પૂરી.
હા,
કઈ કોમ્બિનેશન જ નથી હો ભાઈ, સેવ ટમેટાનું શાક ને.
હું તો આમ જયારે સાંભળું ત્યારે આમને પૂરી જ હોય. આ ખબર
નહીં, પરોઠાની જગ્યાએ લોકો પૂરી એ બોલે.
અચ્છા,
પૂરી હતી પણ પરોઠા નહીં.
પૂરી પૂરી જ હતી.
પરોઠા નહોતા? હું ન માનું, સેવ ટમેટાની યાર કોમ્બિનેશન જ નથી. હેતાંશ, મેં એમને પૂછી લઉં.
લાગ્યો મેમને તો.
ઓકે
હેતા શાસ્ત્રોત લેખન લીધું ને બેટા?
હા,
ચાલો ભાઈ, બધી
હાલો હાલો.
આંટી આ બોટલ ન પડી મને બધું એ પડી મારી વડી નાખી મેં.
મસ્ત તૈયારી થઈ ગઈ છે. પાણીની બોટલ ભરો ભાઈ, પાણીની બોટલ. અનેરી જો, અનેરી જો, શું થાય છે અનેરીને? હે, શું થાય છે બેટા? શું થાય છે? શું થાય છે?
આમ નો બોલતા આવડે નહીં એટલે બસ આ બે શબ્દ
બરાબર, અનેરીને
રોવાય.
આમ થા.
બેહાડી ગયો આમ. હાલો, સીટ બેલ્ટ રેડી કરી દીધો બેટા?
હેલો, બેવું છે.
એ એ એ એ એ
પકડ પકડ.
પકડો લે.
હાલ સરસ, લ્યો હાલો હકાવો, ચલાવો, હસમ ફાસ એકસો દસ ની સ્પીડે.
હા, હકાવો અહીંયા હાલો.
લે જો ભાઈ જો, હાલો હાલો હાલો, લાલ કપડું પકડો પકડો.
એ વો જો
એ આવ્યો, આવી એ તો આવી આવી, તું પાણી બંધ કર.
હવે
હા જો આવી, જો આવી, જો આવી. આ તો પણ મારી બાજુ આવે છે.
વો
હાલો હાલો હાલો,
એમાં સેલ કાઢી નાખ્યો ને પપ્પા આવે, આ ચાલુ થાય મ્યુઝિક
એમાં સેલ થોડા આવે તો નાખી દે, સેલ આવતા હોય તો.
આવે એટલે મને કાઢી નાખ્યો.
ઊંઘ આવે છે ગઈશ. તો આજ મંગળવાર છે ને મંગળવાર છે ને આજે કેન્દ્રમાં જવાનું છે. ચાલો ફટાફટ કેન્દ્રમાં જઈએ હેતાંશભાઈને લઈને અને પછી આવીને તમને મળીએ. તો ગઈશ કેન્દ્રમાંથી આવી ગયા અને વાગી ગયા છે પોણા અગિયાર અને આવતા વેત જ અનેરી છે ને ફરી તેની સાયકલ પકડી લીધી. જો હવે એવું લાગે છે ને ઘોડિયામાં હોવું છે. મમ્મી તમે કેમ વહેલા આવી આવ્યા?
કાંઈ વેલા નહીં, કેન્દ્ર પૂરું થયું તરત આવ્યા ઘરે. કા હું છે આના કરવા
અને કેવી પણ મજા આવે પથરાણામાં,
કેવી મજા આવે પાથરણામાં, આમથી આમ આમથી આમ હો,
હે
કેવી મજા આવે.
કેવી કામ ઘૂઘવાટા કરે ને બહુ રમે હો.
હે
આમ પણ ખુલ્લું પાથરણું મળી જાય કે નહીં?
હમ
ખુલ્લી જગ્યા ઘણા ટાઈમથી જોઈ ન હોય, બધાને આમ વચ્ચે જ બેઠી હતી,
ત્યાં બેઠી હતી, છોટા વાળી બાઈ બે ન્યા બેઠી હતી.
જગ્યા વચ્ચે ખાલી હતી.
પણ આમ બધાને કોઈ વચ્ચે હોય ને તેને કૂદી કૂદી આમ આટો ફેરો કરીને કમ્પ્લીટ વહી આવે સાપ સીડીની જેમ. પણ
ને હાલતી જાય ને અવાજ કરતી જાય.
હા
અવાજ કરતી જાય ને મકોડો મકોડો ઓલો આવે તો કેવો મકોડો આમ ગયો ને ત્યાં આમ વહી ગયો.
હા
આમ મકોડો એને એમ કે મારે વાહે આવે છે.
હા મજા આવી જાય અનેરીને પણ. જો જો બળ કરે એ જો
ઊભી થઈ ત્યાં પડે ઊભી.
આ તો ઊભી થાય ને તો પડતી હતી, હાથે ઊભી થઈ જતી હતી ટેકો દીધા વગર હો.
એવું થતું હતું.
હેલો, પીછે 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 રિવર્સ લો.
ચલો ચલો પીછે આવો પીછે આવો. બહુ બળ છે પણ એનામાં. હાલો હાકો ગાડી. તમે પકોડામાં નહોતા ગયા?
હા હા, ગઈ હતી ને,
તમ ગયા તા? ખાધા તા? કેવા હતા?
સરસ, બહુ સારા બન્યા.
સરસ લ્યો. તે કેટલા ખાધા?
એ પડાઈ ગયું,
મેં ત્રણ કટકા.
સરસ, હારા બન્યા હતા.
પડાઈ ગયું.
જોરદાર, જબરજસ્ત.
કરતા હરતા ધરતા જ હોય એટલે અહીંયા તો પછી એમાં પૂછવાનું જ નહીં કઈ. ગઈશ ઢોસા બનાવ્યા હતા ને તો એમાં છે ને ઢોસાના બેટરની રેસીપી આપી હતી ને, તો બધા બહુ લોકોએ છે ને તને thank you કીધું ભાઈ. ઘણા ટાઈમથી લોકો કોમેન્ટ કરતા હતા કે ઢોસાના બેટરની રેસીપી આપો, અને તે દિવસે તે બેટરની રેસીપી આપી તો ઘણા બધા લોકોએ તને thank you કીધું છે.
એ
Welcome welcome welcome.
<laughs> ત્રણ વખત ભાઈ પોઝિટિવ વાત છે ને ત્રણ વખત કહેવાની, રાઈટ? એટલે ભાઈ welcome welcome welcome.
હા, એટલે તમે પછી તમે તાર ગમે એ રેસીપી માગો તો તે કાલ બની શકે. તો રેસીપી આપી છે ઊંધિયાની, પણ આજે ઘરે પ્રસંગ આવવાથી અમે એના હમણાં શોપિંગમાં છીએ, એટલે એવું બધી વાતમાં અમે બિઝી હમણાં છે.
હા પણ અચ્છા જી,
કાલે સવારમાં જવાનું છે
બહુ બીઝી છે એટલે કઈ છે ને હમણાં રેસીપી થોડીક લેટ જાય છે, બરાબર છે?
એટલે રેસીપીનું થોડુંક કેવડાવે છે, નકર ઊંધિયાનો સામાન તો ભાઈ બધો છે જ.
બધો આમ જો એ આ જો પણ
હા, એમ બધો છે ઊંધિયા આમ જોઈ આને આને હાંકવા દે, નાખવા દેવાય કઈ એવું કરાવી
અને આખી રાત પીને લાંબા એને રમવા દેવી ને તો રેમા કરે હો. હા, છે ને જગ્યા નાની પડે છે,
આજે હું જ જવાની છે, ક્યારની ફાળે થઈ.
દરરોજ અરે હવારે કેવું કર્યું કા? નાય નાય હુરાની ઠેકડા મારે ઠેકડા મારે કા.
વરસ દિવસ વરસ દિવસની થવાની છે ને વરસ બદલવાનું છે કે નહીં?
બહુ બળી થવાની છે. હા, એટલે છે ને આના બધા લક્ષણ ફરે છે, જેમ જેમ ભાઈ ટાઈમ જાય કે નહીં એવી રીતે.
એટલે નાટક કરવા પડે.
ઇંગ્લિશ વર્ષના શરૂઆતમાં જન્મ લીધો છે, સારું છે.
સાચી વાત છે.
બારમા મહિનામાં લીધો તો આખી સાલ ફેલ જાય, એટલે પહેલા મહિનામાં લીધો તો સારું થયું.
સારું થયું ભાઈ, સારું થયું.
હા, સ્ટાર્ટિંગમાં એને આખું આખું એને બર્થડે માં એને કેવું આમ તારીખે તારીખ પાછળ એને આખું યર જ ગણાય, ખાલી આઠ જ દિવસ ઓછા રહે કઈ એક યરમાં.
હા, આખું યર ગણાય. હા, સાચી વાત છે. ઓલામાં એક વર્ષ મોટી ગણાય, બારમો મહિનો હોય તો.
હા, એક વર્ષ મોટી ગણાય. હા, એક વર્ષ મોટી ગણાય.
સાચી વાત છે. સરસ. લ્યો, પેલા મહિનામાં બેન અહીંયા જો આમ આગળ અટકી ગયું છે.
આમાં એને આખે વરસે વરસ રહે.
હા, બસ એમ ધક્કો મારો, એમ મારો ધક્કો.
એ ખબર
સરસ. લ્યો, ગુડ ગુડ ગુડ. કરો ઊંચું, કરો ઊંચું.
થઈ ગઈ કે બેઠી બેઠી એને જેની મને ગાડી આપો, હમણાં ગાડીથી બંધાય જી એની
કઈ ગાડી? એરબસ. લ્યો, હાલો.
જોજો એમાં એને મજા આવે.
कौन सा वाला अच्छा है दोनों में से?
આ થોડી મોટું પડે છે.
अच्छा, ये वाला पसंद आ गया. યુકે ની સ્ટ્રગલ લાઈફ છે ને બહુ આમ એકદમ હાર્ડ છે. તો બધા એવી કોમેન્ટ કરે છે કે પિનલ દીદી તમે છે ને અમારી સ્ટ્રગલ લાઈફ સમજ્યા એમ.
ના, મને તો ખબર જ છે, અમુક લોકો જ એમ કે છે,
એટલે બધા જેટલા બહાર લોકો બહાર જેટલા છે ને બધા એવી કોમેન્ટ કરે છે કે નહીં કે તમારી વાત એકદમ સાચી છે, અમારી વેદના છે ને તમે સમજી ગયા એમ.
બધા નાચે, પણ અહીંયા તો છે ને લોકોને એવું થાય છે કે ડોલરમાં કમાય છે, બહાર જાય એકલા રે જલસા કરે, ડોલરમાં કમાય એવું.
જલસા કરે છે એમ છે બધાને. હા, તમને એમ લાગે કે અમે જલસા કરવી છે.
હા, એવું થાય, ડોલરમાં કમાય એવું ને. આ ભાઈ વિદેશવાળા કરતા આપણે જલસા જ છે હો ભાઈ.
હા, જલસા જ છે. પણ હવે શું છે, ફેમિલીમાં ન હોય એટલે બીજું તો શું હોય.
હા ભાઈ, એ લોકોને એ લોકોને કઈ રીતના જલસા કહેવાય, એટલે એમ એ ફ્રીડમથી રહી શકે, બટ ફેમિલી સાથે નો રહે.
હા,
સવારમાં ઉઠવાનું શેડ્યુલ, પછી જોબનું શેડ્યુલ, રસોઈનું શેડ્યુલ, બધું માથે જવાબદારી રહે.
વહેલું ઉઠવાનું, યસ, એકદમ જાત મહેનત જિંદાબાદ, બધું જાતે જ કરવાનું, કોઈ કરી ન દે.
અહીંયા તો આપણે હું ફેમિલીમાં રહેતા હોય, દેરાણી હોય, જેઠાણી હોય, મમ્મી હોય, ભાભી હોય, બેન હોય, ભાભી હોય, એટલે એકાબીજા ક્યારેક આપણે આમ તેમ જાવ, રસોઈ બસોઈ નો એડજસ્ટ થઈ જાય એમ.
હા હા, એટલે એટલે થઈ જાય ભાઈ, થઈ જાય.
અને આપણું ઇન્ડિયન કલ્ચર છે ને શાંતિ વાળો કલ્ચર છે. આપણે બધાને પૈસા નો કમાવા પડે,
શાંતિ વાળો છે ભાઈ, બધાને પૈસા ન કમાવો પડે એવું
જે
હા, ઘરમાં એક
કેવું છે.
વસ્તુ આવી જાય.
ઘરમાં એક ધુરંધરને જ કમાવા પડે.
એવું પેલા હતું ચિંતન, હવે તો બધાએ કમાવવું પડે એવું જરૂરી થઈ ગયું છે.
નહીં નહીં, એમ
બધાને છે ને જોબ કરવી પડે એમ છે, તને ખબર?
એમ તો વરાછા મોટા વરાછા સમજો, આપણી શેરીમાં મહિલાઓ જોબ કરતી એવું.
જોબ નહીં, ઘરે કામ કરતા હોય તો ક્યારેક રોંઢે પાંચ વાગે આવજે જ ખબર પડે તને. પેલા એક સમય હતો કે બધા આમ આરામ કરતા બે હતા, અત્યારે કંઈક ને કંઈક નાનું નાનું કામ બધા નાના મોટા ધંધા કરે છે.
નાના મોટા ઘરેથી કોક ને કોક કાંઈક ને કાંઈક કરે, પણ અમુક અમુક ન કરતા હોય.
તો કાંઈક ને કંઈક ભાઈ જીવન ગુજરાન. ઘણા લોકો છે ને ભાઈ અત્યારે બધાને ખબર છે કે હપ્તા ચાલુ છે, ફ્લેટના હપ્તા છે, એટલે છે ને ઘરે જે કંઈ પણ સપોર્ટ થતો હોય ને એટલે લોકો કરે છે અત્યારે.
એવું નહોતું પેલા છે ને, પેલા ચિંતનભાઈ, એટલી ફેશન નહોતી.
હમ
એક આમ કપડાં લીધા હોય ને થોડોક ટાઈમ, એ કપડાં આમ વર્ષોના વર્ષો નીકળી જતા. પણ હવે તો હું કામ કે આપણા પર્સનલ શોખને કારણે આપણે કમાવવું પડે છે. જો આપણે ન કમાવી તો આપણે માંગી માંગીને તો કેટલાક પૈસા આપણે માગવા, આ લેવું ના લેવું ના લેવું, કેટલાક માગવા પૈસા.
યસ ભાઈ, હવે છે ને શોખ વાંગવા, સાચી વાત છે ભાઈ. એવું છે અત્યારે છે ને ભાઈ,
એટલે જાતે કમાઈને આપણે જાતે આપણા શોખ પૂરા કરી શકીએ.
જાતે કમાઈને ભાઈ, જાત મહેનત જિંદાબાદ ભાઈ છે ને.
હા,
અત્યારે ભાઈ આવું થઈ ગયું છે ભાઈ, પોતે પૈસા કમાવાના, પોતે વાપરવાના ભાઈ, કોઈ પાસે માંગવાના નહીં, એવી રીતનું, બરાબર? તો ચાલો સવા અગિયાર વાગી જશે, બરાબર? તો ચાલો આજના માટે આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું નવા વ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર. જો ગાઈસ, અત્યારે હવે જ્યુસ કેમ અત્યારે પીનલ?
હેતાંશને પીવું છે.
ચીકુનું?
હમ
બોલો ભાઈ, ચીકુનું જ્યુસ હેતાંશભાઈ માટે સ્પેશિયલ. શું નાખ્યું છે પિનલ આમાં? ઓનલી ચીકુ ને દૂધ.
હમ
ઓકે, કાજુ બદામ નાખવાના છે કે નથી નાખવાના? એકદમ રેગ્યુલર.
ઈ ન પીવે.
ઓકે.